હેલો ગાઈસ, તો હું પહોંચી ગયો છું હિના મિલ, ઓઇલ મિલ છે. તો ચાલો આપણે જઈએ અંદર. અને વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપણા વિડીયાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ચેનલને કરી નાખજો અવનવા વિડીયો જોવા માટે. તો ગાઈસ, આ છે હિના ઇન્ડસ્ટ્રી. તો આવા નવા વિડીયો જોવા માટે બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે અંદર જઈને વિડીયો સ્ટાર્ટ. તો હું તમને બતાવીશ કે આ વિડીયોમાં માંડવીનું તેલ કઈ રીતે ફિલ્ટર થઈને કમ્પ્લીટ થઈ. આપણે વિડીયો સ્ટાર્ટ કરશી બોઈલરેથી. તો તમને બતાવીશ કે મિનિંગ આનું શું છે, એટલે આપણે અહીંથી સ્ટાર્ટ કર્યું. તો હવે આપણે ખોડુભાઈ બોઈલરમાં ચૂલો મારશે. તો ગાઈસ, આ છે ખોડુભાઈ જે મિલના કારીગર છે. તો આપણે વિડીયો અહીંથી સ્ટાર્ટ કરવાનું કારણ છે કે આખું મિલ આના ઉપર હાલે છે. તો આનો મિનિંગ શું છે હું તમને વિડીયોમાં આગળ બતાવીશ. તો અંત સુધી વિડીયોમાં જોડાઈ રહેજો આપણી સાથે. તો ગાઈસ, જોયો તમે, આ છે, આને કહેવાય ઘાણો. તો આમાંથી નીકળશે તેલ, આમાં તેલ નીકળે, બરોબર. આમાંથી ઉપરથી માલ આવે છે, એમાં ઉપરથી આવે એ આપણે આગળ જાતે પણ તમને બતાવું. આ છે ખોળ, જો તેલ નીકળે ને કમ્પ્લીટ થઈને કમ્પ્લીટ થઈ ગયો. આમાં હજી તેલ હોય એ તમને હું બતાવું છું આગળ કે આમાંથી પાછું તેલ કેમ નીકળશે. એ માલ આમાં થઈ આમાં ઉપર જાય. તો મિત્રો, તમે જે ઓલો ઘાણો જોયો તો એ કાચા માલનો ઘાણો કહેવાય. અને એ જે મેં તમને ખોળ બતાવ્યો એ ખોળ પાછો ઉપરથી અહીંયા આવે પીલાવા, અને એમાં પણ અહીંથી તેલ નીકળે. એ ખોળ પાછો અહીંયા આવે. હવે આ કટકા થઈ જાય છે, એમાં પણ તેલ નીકળે. આ એની આની છે, જોઈ શકો તમે. પાછો એનો ખોળ અહીંયા આવશે. આ કમ્પ્લીટ થઈ જાય પછી અને આની બોરી ભરાય એ તમને આગળ બતાવું. તો ચાલો હવે આપણે જઈએ કે આનું તેલનું મોટર જે આખા મિલને હાકે છે. આ સ્ટાર્ટર છે સામે રહ્યું એ.
આમાં હાની આવે જે ઓલા ઘાણામાં જ નીકળે એ બધી આમાં નાખે, પણ તેલ નીકળી અહીંયા ભરાય. આને કહેવાય ડંકી. જે આપણે ઓલું તેલ જોયું તે કાચું તેલ અહીંયા આવે અને અહીંથી આ ડંકી ઉપાડી અને આ ફિલ્ટરમાં ચડાવે. આ ફિલ્ટરમાં ચડ્યા પછી આ તેલ કમ્પ્લીટ થાય, જોઈ શકો તમે. એ તેલ પાછું ત્યાંથી નીકળી આ ફિલ્ટરમાં આવે, અહીંથી કમ્પ્લીટ થઈ અને પાછું એ તેલ અહીંયા આવે અને અહીંયા આપણું તેલ કમ્પ્લીટ થઈ જાય. હાવ એકદમ ક્લિયર એન્ડ ક્લીન તેલ છે, તમે જોઈ શકો, સાવ ચોખ્ખું પ્યોર માંડવીનું તેલ. તો તે તમે ખોળ નીકળે તે અહીંયા આવીને આ ગુણી ભરાઈ જાય છે. આ નાઇટના માણસો છે. અટાણે વાગી ગયા છે સવારના સાડા છ જેવું અને એ બોરી ભરાય અહીંયા આવી રીતના આમ કમ્પ્લીટ થાય અને પછી ગાડી લોડ કરી દે છે. આ છે માંડવીના તપા પડ્યા છે, પ્યોર ચોખ્ખી. આપણે પહોંચી ગયા છીએ હલરમાં. તો મિત્રો આ છે ચાયણો, આને કહેવાય એલિવેટર ને હલર. જે માંડવી થપા છે તે લેવીને આમાં નાખે અને આમાંથી ઓલા પેલા સામે આ ડ્રમમાં જાય, એમાંથી માંડવી અહીંયા આવી આ ચાયણામાં આવે અને ત્યાંથી એ કોલ થઈ આમાં આવી જાય અને આમાં થઈ જાય ચોખા દાણા. તમે જોઈ શકો આ દાણા થઈ જાય. આમાં ચુંબક પણ રાખેલું છે એટલે લોખંડ કે લોઢું કાંઈ જાય નહીં. જોઈ શકો તમે આ ધમભાઈ હલર રાખે રહ્યા, તેની સાથે છે ધમભાઈ. તો મિત્રો આપણે હલરમાં ગયા હતા ત્યાંથી જે માલ કોલ થઈને આવે તે અહીંયા મેળા ઉપર આવે છે. તો આપણે મેળા ઉપર ચડી ગયા છીએ અટાણે. અને આ છે માલ, જોઈ શકો તમે અહીંયા આવે.
તો આપણે ઉપર એ માલ એલિવેટર થી અહીંયા આવે છે, જોઈ શકો તમે. અહીંયા પણ એક ચુંબક રાખેલું છે, જેથી કરીને લોઢું કે કાંઈ અંદર જાય નહીં, એટલે ઘાણામાં કાંઈ ના થાય. એ આમાં જાય માલ. આ આપણા મેહુલભાઈ છે જે મેળા ઉપર છે.
કેમ છો દેવાભાઈ, મજામાં?
મોજ મોજ.
આવો આવો આ બાજુ. હા, અમારો ખોળ હે.
આ ખોળ
હા હા, ખોળ છે. આ દાણા વિભાગ, આ ખોળ વિભાગ.
હમ એ આમાં ઓરાય પછી માલ નીકળે.
પછી માલ એ પછી ઓલા ગુંગળી આમાં જાય.
હા
હા, એલિવેટર મોટું દેખાય ને, એમાં જાય.
હા, એલિવેટર.
એમાંથી પનવેલ ઓલા મુંગરે જાય, ઓલા ટુકડા આગળ.
હા, ત્યાંથી ગુણી ભરાઈ જાય.
ત્યાંથી ગુણી ભરે છે. પછી ગુણી ઓલા ભૈયા લોકો લોડ કરી જવા દે.
તો સાંભળો મિત્ર કે આ મિલમાં કઈ રીતે કેવી રીતે શું કામ થાય છે. તો આ ઉપરથી તમને આખું મિલ બતાવી કેવું લાગે છે. તમે જોતા છો ચારે બાજુ પટાટ દેખાય છે. આ ટાણે નાઇટ શિફ્ટ છે. તો ગાઈસ તમે જોઈ શકો મેહુલભાઈ માવા બાવાની સુવિધા પણ રાખે છે. તો તમને કીધું કે આ માલ નીચે ઘાણામાં જાય, ત્યાંથી કમ્પ્લીટ પીલાય પછી આમાં થઈ અને મેહુલભાઈ કીધું કે અહીંયા આવે.
આ આવે વાંચી થ્રુ આ ભાઈ આગળ આવે.
હા,
આ અમારા મેન ઇન્જિનિયર છે.
તમે તો આપણે પહોંચી ગયા તેલ ગોડાઉનમાં. હવે તમે કહેતા હશો કે ટાંકી શેની છે, તો આ ટાંકી છે તેલની. તો હવે આ ટાંકી વિશે ખોડુભાઈ આપને બતાવશે કે તેલ માંથી અહીંયા આવે અને આમાં તેલ કેટલું છે. તો અટાણે ખોડુભાઈ કેમાં તેલ હાલે છે આપણે?
અત્યારે ચાર નંબરમાં
તો ગાઈસ ચાર નંબરમાં તેલ આવે છે, તો એમાં કેટલું તેલ છે તે કહેશે આપને. આ ચાર નંબર છે. તો હવે આમાં તેલ કઈ રીતે આવે?
સાડા સાત ટન આવેલું છે અત્યારે.
તો એ સાડા સાત ટન આજે આખી નાઇટનું છે.
હમ.
તો ગાઈસ સાંભળ્યું તમે, એક નાઇટમાં સાડા સાત ટન તેલ નીકળ્યું છે, બરોબર.
એ બધું જ તેલ કમ્પ્લીટ થઈને અહીંયા આવી જાય. પછી અહીંથી ટેન્કર ભરાતું હોય છે કે ડબ્બા?
ટેન્કર.
Direct tanker.
હમ.
તો ગાઈસ, અહીંથી ડાયરેક્ટ ટેન્કર આખું ભરાય, બહાર જ વિદેશ સપ્લાય થતું હોય છે ને.
હમ.
હમ અહીંથી ડાયરેક્ટ બહાર સપ્લાય થાય તેલ. તો ગાઈસ, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો તો હવે આ મિલના સ્ટાફને મળીએ. આ આવડો ટાંકો શેનો છે કોળુભાઈ?
આ તેલનો.
આ તેલનો જ છે.
હમ.
તો આમાં તેલ ન હમાય તો આમાં તેલ આવે.
હમ. આ સિત્તેર ટન.
સિત્તેર ટનનો ટાંકો એમ.
એ આમાં બધે સિત્તેર આવે.
તો ગાઈસ, તમે જોયું, આમાં પાંચ ટાંકીઓ છે, એમાં એ બધી ટાંકી થઈને સિત્તેર ટન થાય અને આ એક જ ટાંકામાં સિત્તેર ટન તેલ સમાઈ જાય છે. જોયો કે તમે કેવડો મોટો ટાંકો છે. પછી આમાં ટેન્કર ભરાતું હોય છે, આઈડી ભરાય ને.
હમ.
હમ તો ગાઈસ, આપણો આ વિડીયો ગમ્યો હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં અવનવા વિડીયો જોવા માટે. અને કોમેન્ટમાંથી જરૂર કહેજો કે વિડીયો કેવો લાગ્યો. તો ચાલો, જય માતાજી, મહાદેવ હર, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.